નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યારે પી વિભાગના તત્વોમાં 15મા સમૂહ વિશે જોઈ રહ્યા છીએ. આપણે 15મા સમૂહનું નાઇટ્રોજન તત્વ, તેના N2 ડાયનાઇટ્રોજનની બનાવટ, ગુણધર્મો વિશે જોઈ ગયા અને ઉપયોગ માટે મેં તમને કહ્યું હતું કે એ તમે ટેક્સ્ટબુકમાં જે આપે છે તેમાંથી તૈયાર કરજો. હવે આજે આપણે નાઇટ્રોજનવાળું બીજું એક બહુ અગત્યનું સંયોજન એમોનિયા, તેની બનાવટ, ગુણધર્મો અને ઉપયોગ વિશે જોઈશું. સૌથી પહેલાં આપણે એમોનિયા વાયુની બનાવટ વિશે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આમ જોઈએ તો એમોનિયા વાયુ જે છે એ થોડા ઘણા પ્રમાણમાં હવા અને જમીનમાં રહેતા મળી આવતા હોય જ છે, એ બની જ જતા હોય છે. અને એ પણ શેના કારણે કે નાઇટ્રોજનયુક્ત જે કાર્બનિક સંયોજનો હોય છે, આ નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનોના સડવાને કારણે એ એમોનિયા હવામાં તેમજ જમીનમાં મળી આવતો હોય છે. એટલે આમ જોઈએ આ વસ્તુ આપણે બનાવતા નથી, તે છતાં જાતે જ નાઇટ્રોજનયુક્ત જે કાર્બનિક પદાર્થો છે તેના સડવાના કારણે જમીનમાં અને હવામાં થોડીક માત્રામાં એમોનિયા મળી જ આવતો હોય છે. દાખલા તરીકે યુરિયા, આપણે યુરિયાનો ખાતર તરીકે ઉપયોગ કરીએ છીએ, તો આ યુરિયા જે જમીનમાં હોય છે એ યુરિયા જમીનમાં ભેજ અને પાણી હોય છે એટલે એના લીધે સડે છે અને એના કારણે યુરિયા એ એમોનિયમ કાર્બોનેટમાં ફેરવાય છે અને આ જે એમોનિયમ કાર્બોનેટ છે તે વિઘટન પામી અને એમોનિયા બનાવે છે. એટલે એમોનિયા H2O અને CO2માં આ એમોનિયમ કાર્બોનેટ જે છે તે વિઘટન પામે છે અને આ રીતે જમીનમાં એમોનિયા વાયુ મળી આવતો હોય છે. બીજું જોઈએ બનાવટની વાત, તો નાના પાયા પર એમોનિયા બનાવવા માટે એ એમોનિયમ ક્ષારનો ઉપયોગ થતો હોય છે. એટલે નાના પાયે એમોનિયા મેળવવા માટે એમોનિયમ ક્ષાર જે છે એની કોસ્ટિક સોડા એટલે કે NaOH અને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ CaOH twice એની સાથે પ્રક્રિયા કરવામાં આવે તો આપણને એમોનિયાનો જે ક્ષાર છે તે વિઘટન થઈ અને એમોનિયા મળતો હોય છે. દાખલા તરીકે અહીંયા પ્રક્રિયા આપી જ છે બે એક્ઝામ્પલ તમારા માટે. એક NH4Cl ammonium chloride જે એમોનિયાનો ક્ષાર છે, આની કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરતાં એમોનિયા મળે છે, સાથે સાથે પાણી અને કેલ્શિયમ ક્લોરાઇડ ક્ષાર મળતો હોય છે. તે જ પ્રમાણે બીજો એમોનિયાનો ક્ષાર એમોનિયમ સલ્ફેટ, એની NaOH સાથે કોસ્ટિક સોડા સાથે પ્રક્રિયા કરતાં એમોનિયા અને પાણી તથા સોડિયમ સલ્ફેટ ક્ષાર મળતો હોય છે. તો આમ વિદ્યાર્થી મિત્રો, આમ નાના પાયે એમોનિયા મેળવવાનો હોય તો એ એમોનિયાના ક્ષારની કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ કે પછી NaOH સાથેની પ્રક્રિયાથી આપણે મેળવી શકીએ છીએ. મોટા પાયા પર એમોનિયા મેળવવા માટે બહુ જાણીતી પ્રક્રિયા જે તમે પણ જાણો છો, એમોનિયાનું ઔદ્યોગિક ઉત્પાદન હેબર પદ્ધતિ દ્વારા થતું હોય છે. આ હેબર પદ્ધતિ જે છે એના દ્વારા ઔદ્યોગિક રીતે એમોનિયાનું ઉત્પાદન કરવામાં આવતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણા ભરૂચમાં જીએનએફસી જે છે, જીએનએફસી યુરિયા જેની પ્રોડક્ટ છે, મેઇન પ્રોડક્ટ, પણ યુરિયા બનાવવા માટે એમોનિયાની જરૂર પડે જ અને એટલી જ જીએનએફસી પાસે એમોનિયા બનાવવાનો પણ પ્લાન્ટ છે. તો એમોનિયાનું ઔદ્યોગિક ઉત્પાદન જે છે તે હેબર પદ્ધતિ દ્વારા કરવામાં આવતું છે અને આ સમીકરણ તમને આગળ આગળ આવી ગયું છે જ. હેબર પદ્ધતિ જે એમોનિયાના ઉત્પાદનની ઔદ્યોગિક પદ્ધતિ છે, જેમાં N2 ડાયનાઇટ્રોજન અને H2 dihydrogen એ બંને વચ્ચે પ્રક્રિયા થઈ અને એમોનિયા મળતો હોય છે. આ પ્રક્રિયા જે કરવામાં આવતી હોય છે, આ પ્રક્રિયાની કન્ડિશન બહુ ખાસ ધ્યાન રાખવાની છે. ઘણીવાર એક્ઝામમાં ટૂંકા પ્રશ્નોમાં હેબર પદ્ધતિ દ્વારા એમોનિયાના ઉત્પાદનની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા પરિસ્થિતિ સહિત તમને પૂછાઈ શકે. પરિસ્થિતિ એટલે કે એમાં તાપમાન, દબાણ, એમાં કયા ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરવામાં છે, આની સાથે તમારે તૈયાર કરવાની રહેશે આ પ્રક્રિયા. આ પ્રક્રિયામાં જે એન્થાલ્પી ફેરફાર, ઉર્જાનો ફેરફાર છે તે છે -46.1 કિલો જૂલ પ્રતિ મોલ. આનો મતલબ શું થયો કે આ પ્રક્રિયા કેવી છે? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે. અહીંયા ડેલ્ટા એચની કિંમત નેગેટિવ આવે છે, એટલે કે આટલી ઉર્જા ઉત્પન્ન થાય, મુક્ત થાય છે. એટલે આ પ્રક્રિયા જે છે તેમાં આટલી ઉર્જા ઉત્પન્ન થતી અથવા મુક્ત થતી હોય છે. હેબર પદ્ધતિમાં જો પરિસ્થિતિની વાત કરીએ તો હેબર પદ્ધતિમાં એમોનિયાના ઉત્પાદન માટે આશરે 200 ગુણ્યા 10 raise to 5 pascal, એટલે કે 200 વાતાવરણ દબાણ, 700 કેલ્વિન તાપમાન, અહીંયા માઇનસની સમજતા એક એપ્રોક્સિમેટ લખેલું છે, એટલે કે 700 કેલ્વિન તાપમાન અને થોડા પ્રમાણમાં K2O અને Al2O3 યુક્ત આયર્ન ઓક્સાઇડ જેવા ઉદ્દીપકનો ઉપયોગ થાય છે. અહીંયા મેઇન ઉદ્દીપક જે છે તે છે આયર્ન ઓક્સાઇડ, FeO, બરાબર. એમોનિયાના ઉત્પાદનની આ હેબર પદ્ધતિમાં ઉદ્દીપક તરીકે FeO વપરાતું હોય છે, પરંતુ સાથે સાથે અહીંયા K2O અને Al2O3 પણ વપરાતા હોય છે. આપણે આગળ પૃષ્ઠ રસાયણમાં ઉદ્દીપકના ટોપિકમાં ભણ્યા હતા કે ઉદ્દીપકની સક્રિયતામાં વધારો કરવા માટે એમાં પ્રવર્ધકો વપરાતા હોય છે. તો અહીંયા જે K2O અને Al2O3 વપરાય છે તે અહીંયા જે FeO ઉદ્દીપક વપરાય છે તેની સક્રિયતામાં વધારો કરવા માટે વપરાતા પ્રવર્ધકો છે. તો આ જે અહીંયા કહ્યું 200 વાતાવરણ દબાણ, 700 કેલ્વિન તાપમાન, આયર્ન ઓક્સાઇડ કોની સહિત? K2O અને Al2O3 યુક્ત આયર્ન ઓક્સાઇડ જેવા ઉદ્દીપકની હાજરીમાં આ એમોનિયાના ઉત્પાદનની હેબર પદ્ધતિ જે છે તે કરવામાં આવતી હોય છે. અહીંયા લ શેટેલિયરના સિદ્ધાંત પ્રમાણે દબાણ જે છે તે ઊંચું દબાણ રાખવામાં આવે છે, જેથી કરીને એમોનિયાનું ઉત્પાદન જે છે તે વધારે થાય. આપણે લ શેટેલિયરના સિદ્ધાંતમાં આ પ્રક્રિયા જે છે, આ પ્રક્રિયા N2 અને H2ની અહીંયા પ્રક્રિયા તમે ધ્યાનથી જોશો તો આ પ્રક્રિયા પ્રતિવર્તી પ્રક્રિયા છે, બરાબર. એટલે આ પ્રતિવર્તી પ્રક્રિયા છે, એટલે અહીંયા આ પ્રક્રિયા માટે જો દબાણની વાત કરીએ તો આ પ્રક્રિયા માટે દબાણ જે છે વધારે હોય તો પ્રક્રિયા પુરોગામી દિશામાં થઈ અને આપણને નિપજ એમોનિયાનું પ્રમાણ વધારે મળતું હોય છે. એટલે આ પ્રક્રિયા 200 વાતાવરણ જેટલા દબાણે કરવામાં આવતી હોય છે અને સંતુલન સ્થિતિ પ્રાપ્ત કરવા માટે આમાં બીજા પ્રવર્ધકો પણ વહેલી પ્રાપ્ત એ વપરાતા હોય છે.
હાલમાં આ જે પદ્ધતિ છે તેમાં આયર્ન ઓક્સાઇડની સાથે K2O અને Al2O3 વાપરવાના છે, પરંતુ પહેલાંના સમયમાં આયર્ન ઓક્સાઇડ જે છે એ આયર્ન ઓક્સાઇડની જગ્યાએ આયર્ન ઉદ્દીપક તરીકે વપરાતો હતો અને મોલિબ્ડેનમ એ પ્રવર્ધક તરીકે વપરાતા હતા. એટલે પહેલાં જે છે તે આ પ્રક્રિયામાં એફઈ ઉદ્દીપકની હાજરીમાં અને મોલિબ્ડેનમ પ્રવર્ધક તરીકે વાપરી અને પ્રક્રિયા કરવામાં આવતી હતી, જ્યારે હાલમાં તો એફઈઓ એટલે કે આયર્ન ઓક્સાઇડ અને તે પણ K2O અને Al2O3 યુક્ત આયર્ન ઓક્સાઇડ ઉદ્દીપક તરીકે વાપરવામાં આવતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, એમોનિયાની બનાવટ જોઈ ગયા પછી હવે આપણે વાત કરીશું એમોનિયાના ગુણધર્મો અને એમાં આપણે સૌથી પહેલાં એમોનિયાના ભૌતિક ગુણધર્મો વિશે જોઈશું. એમોનિયાના ભૌતિક ગુણધર્મોમાં જોઈએ તો એમોનિયા એ તીવ્ર વાસવાળો રંગવિહીન વાયુ છે. બહુ સ્ટ્રોંગ સ્મેલ આવે છે એમોનિયા, એની સ્મેલથી જ ઓળખાઈ જતો હોય છે, પારખી જતો હોય છે. તમે પ્રેક્ટિકલમાં અમુક ટેસ્ટ કર્યા પણ હશે જેમાં આપણે આવ્યું હતું કે એમોનિયા જેવી વાસ, અને મેં તમને કહ્યું પણ હતું કે NH4Clની સ્મેલ જુઓ, એ એમોનિયા જેવી જ સ્મેલ ધરાવતું હોય છે. તો એમોનિયા એ તીવ્ર વાસવાળો રંગવિહીન વાયુ છે. હવે તમે વિચારો છો કે આપણે ઘણીવાર લેબમાં એમોનિયા પ્રવાહી તરીકે પણ વાપરે છે. એકચ્યુઅલી એમોનિયા વાયુ જ રૂપે ઉત્પન્ન થતો હોય, પણ એ પાણીમાં દ્રાવ્ય હોય છે, તેથી એને પાણીમાં દ્રાવ્ય કરીને એમોનિયાનું એ પ્રવાહી તરીકે પણ આપણે વાપરી શકીએ છીએ. એમોનિયાનું ઠાર બિંદુ અને એનું ઉત્કલન બિંદુ અનુક્રમે 198.4 કેલ્વિન અને 239.7 કેલ્વિન છે. આ તમારે યાદ રાખવાના મુદ્દાઓ છે. બીજું, એમોનિયા જે છે એ ઘન અને પ્રવાહી બંને અવસ્થામાં આપણને મળી આવતી છે અને આ ઘન અને પ્રવાહી બંને અવસ્થામાં એમોનિયા જે છે તેમાં હાઇડ્રોજન બંધ જોવા મળતો હોય છે. એટલે ઘન અને પ્રવાહી અવસ્થામાં તે હાઇડ્રોજન બંધ ધરાવતું હોય છે અને એના જ કારણે એના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ એ તેના આણ્વીય દળના આધારે જેટલા હોવા જોઈએ તેના કરતાં વધુ જોવા મળે છે. એટલે એમોનિયાનું ગલન બિંદુ, ઉત્કલન બિંદુ ઊંચા હોય છે. શા માટે? કારણ એમોનિયામાં હાઇડ્રોજન બંધ જોવા મળતો હોય છે. તેથી પ્રવાહી હોય કે ઘન હોય, સોરી, પ્રવાહી હોય કે ઘન, અહીંયા ઘન કીધું છે પણ ખરેખર વાયુ આવે, કોઈ પણ અવસ્થામાં એમોનિયામાં જે છે તે હાઇડ્રોજન બંધ જોવા મળતો હોય છે, તેથી એના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા જોવા મળે છે. એમોનિયાના આકારની વાત કરીએ તો એમોનિયા જે છે એ ત્રિકોણીય પિરામિડલ આકાર ધરાવતો હોય છે અને શીર્ષ પર નાઇટ્રોજન પરમાણુ હોય છે અને એ નાઇટ્રોજન પાસે ત્રણ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અને એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય છે. અહીંયા એમોનિયાનું બંધારણ તમને બતાવું તો આ પ્રમાણે એમોનિયાનું બંધારણ છે, જેને ત્રિકોણીય પિરામિડ શેપ કહેવાય. આપણે જોઈએ તો આ ત્રણ જે હાઇડ્રોજન છે, બરાબર, આ ત્રણેય હાઇડ્રોજન એ ત્રિકોણીય આકાર રચશે અને આ નાઇટ્રોજન, એટલે આ ત્રિકોણીય પિરામિડ આકાર થયો, જેમાં નાઇટ્રોજન પાસે ત્રણ એનએચ બંધ છે, એટલે ત્રણ એનએચ બંધના ત્રણ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અને એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ રહેલો છે. તો આ એમોનિયાનું બંધારણ અને એમોનિયાના બંધારણમાં બંધકોણનું મૂલ્ય જોઈએ તો બંધકોણનું મૂલ્ય મળતું હોય છે 107.8 ડિગ્રી અને NH બંધની બંધ લંબાઈ એ 101.7 પિકોમીટર જેટલી જોવા મળતી હોય છે. બંધકોણ યાદ રાખો, બંધ લંબાઈ વાંધો નહીં, યાદ રાખવાની એટલી જરૂર નથી. એમોનિયાના ભૌતિક ગુણધર્મો જોઈ ગયા પછી હવે આપણે એમોનિયાના રાસાયણિક ગુણધર્મો વિશે જોઈશું. એમોનિયાના રાસાયણિક ગુણધર્મોમાં સૌથી પહેલો ગુણધર્મ જોઈએ તો એમોનિયા વાયુ જે છે એ પાણીમાં દ્રાવ્ય હોય છે અને OH- આયનો બનવાને કારણે તેનું જલીય દ્રાવણ એ નિર્બળ બેઝ હોય છે. એમોનિયા એક નિર્બળ બેઝમાં ગણાય છે, કારણ એમોનિયા જ્યારે પાણીમાં સાથે પ્રક્રિયા જલીય દ્રાવણો બનાવવામાં આવે ત્યારે એમોનિયાની પાણી સાથે પ્રક્રિયા થાય છે તો ત્યારે NH4+ અને OH- આયન મળતો હોય, એટલે OH- આયન બને છે. તેથી એમોનિયા એ કેવો બેઝ, પણ એ નિર્બળ બેઝ હોય છે. અહીંયા તમને પ્રક્રિયા આપી પણ છે કે NH3ની H2O સાથે પ્રક્રિયા થાય, NH4+ અને OH- આયન મળતો હોય છે, એટલે એમોનિયા એ નિર્બળ બેઝમાં ગણાશે. બીજો ગુણધર્મ જોઈએ, એમોનિયા વાયુનું જલીય દ્રાવણ જે છે તે એસિડ સાથે એમોનિયમ ક્ષાર આપે છે. દાખલા તરીકે એમોનિયાની HCl સાથે પ્રક્રિયા થાય તો NH4Cl જે એક એસિડિક ક્ષાર કહેવાશે અને H2O મળતો હોય છે. દાખલા તરીકે જો એમોનિયાની H2SO4 સાથે પ્રક્રિયા થાય તો ત્યારે મળશે NH4 whole twice SO4 plus H2O twice, એટલે અહીંયા એમોનિયા બે મોલ લેવા પડે, બરાબર? તો આ રીતે એમોનિયા જે છે તેનું એસિડની સાથે પ્રક્રિયા થાય તો ત્યારે એ ક્ષાર અને પાણી આપે છે. એટલે આ વસ્તુ પણ એમોનિયા બેઝ તરીકે વર્તે છે એ સાબિત કરે, કારણ આપણે જાણીએ છીએ કે એસિડ અને બેઝની પ્રક્રિયા થાય તો આપણને ક્ષાર અને પાણી મળે. અહીંયા એસિડ સાથે એમોનિયાની પ્રક્રિયા થાય છે, ક્ષાર અને પાણી મળે છે, એનો મતલબ કે એમોનિયા એ બેઝ તરીકેનો ગુણધર્મ દર્શાવતું હોય છે. આગળ જોઈએ આપણે કે એક નિર્બળ બેઝ તરીકે એમોનિયા જે છે એ ઘણી ધાતુઓના ક્ષારના દ્રાવણોમાંથી તેમના હાઇડ્રાઇડ સંયોજનોને અવક્ષેપિત કરતું હોય છે. એક નિર્બળ બેઝ તરીકે અહીંયા જે કીધું છે કે એમોનિયા એ નિર્બળ બેઝ છે અને નિર્બળ બેઝ તરીકે તે ઘણી ધાતુઓના ક્ષારના દ્રાવણોમાંથી તેમના હાઇડ્રોક્સાઇડ સંયોજનોને અવક્ષેપિત કરતું હોય છે. દાખલા તરીકે અહીંયા પ્રક્રિયા આપી છે. આ ઝિંક સલ્ફેટ, ઝિંક ધાતુનો ક્ષાર છે. આની અહીંયા NH4OH લખેલું છે. NH4 એટલે એક રીતે કહીએ તો એમોનિયાનું જલીય દ્રાવણ જ કહેવાશે, બરાબર? તો આ ઝિંક સલ્ફેટ જે ધાતુનો ક્ષાર છે અને એની એમોનિયાના જલીય દ્રાવણ એટલે કે NH4OH સાથે પ્રક્રિયા થાય તો આપણને ઝિંક હાઇડ્રોક્સાઇડ મળે છે, ધાતુનો હાઇડ્રોક્સાઇડ મળતો હોય છે, જે સફેદ અવક્ષેપના રૂપમાં આપણને મળતો હોય છે. એટલે આ પ્રક્રિયા જે તમને અહીંયા કહી કે એમોનિયા જે છે એ નિર્બળ બેઝ તરીકે વર્તે છે અને તેની કોઈ ધાતુના ક્ષાર સાથે પ્રક્રિયા થાય તો આપણને તે ધાતુનો હાઇડ્રોક્સાઇડના અવક્ષેપ મળતા હોય છે. જેમ કે ઝિંક સલ્ફેટ ક્ષારની સાથે એમોનિયાના પ્રક્રિયા થવાથી આપણને ZnOH ટ્વાઇસના સફેદ અવક્ષેપ મળતા હોય છે અને NH4 twice SO4 આ પણ એક ક્ષાર જ છે, પણ આ ક્ષાર છે ને એ પાણીમાં દ્રાવ્ય હોય છે, જ્યારે ઝિંક હાઇડ્રોક્સાઇડ એ અદ્રાવ્ય હોય છે, એટલે આપણને તે અવક્ષેપના રૂપમાં મળશે. બીજી પ્રક્રિયા છે FeCl3 પણ એક ક્ષાર જ છે. આ FeCl3ની એમોનિયાના જલીય દ્રાવણ NH4OH સાથે પ્રક્રિયા થઈ તો ત્યારે Fe2O3ના આપણને કથ્થઈ અવક્ષેપ મળે છે અને NH4Cl ક્ષાર અને H2 મળે છે. NH4Cl દ્રાવ્ય હોય છે અને Fe2O3 જે છે તે અદ્રાવ્ય અવક્ષેપના રૂપમાં આપણને મળતું હોય છે. તો ધાતુના જે ક્ષાર છે એની સાથે એમોનિયાની પ્રક્રિયા થવાથી આપણને તે ધાતુના ઓક્સાઇડ કે પછી એનો હાઇડ્રોક્સાઇડ, લગભગ આમ તો ઓક્સાઇડ જ બને, એ સોરી, આમ તો હાઇડ્રોક્સાઇડ જ બને અને એ હાઇડ્રોક્સાઇડના આપણને અવક્ષેપ મળતા હોય છે. પણ તમે અહીંયા વિચારશો કે અહીંયા Fe2O3 તો હાઇડ્રોક્સાઇડ નથી, પણ જોશો તો Fe2O3 into XH2O લખેલું છે, એટલે જળયુક્ત Fe2O3 બનતો હોય છે અને એના આપણને કથ્થઈ રંગના અવક્ષેપ મળતા હોય છે. આગળનો ગુણધર્મ જોઈએ આપણે. એમોનિયા જે છે, એમોનિયા અણુના નાઇટ્રોજન પર, હમણાં જ આપણે બંધારણ જોયું, નાઇટ્રોજન પાસે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ રહેલું છે અને આ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની હાજરીના કારણે એમોનિયા તેને લુઈસ બેઝ તરીકે બનાવે છે. લુઈસ બેઝ એટલે જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી શકે તેને લુઈસ બેઝ કહેવાતું છે. તો એમોનિયામાં નાઇટ્રોજન પાસે એક આખું ઇલેક્ટ્રોન યુગ્મ, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ હોય છે. તો એમોનિયા એ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી શકતું હોવાથી એમોનિયા એ લુઈસ બેઝની જેમ વર્તે છે અથવા તો તે ઇલેક્ટ્રોન દાતાની જેમ વર્તે છે. મોટાભાગે એ ધાતુ આયનો સાથે આવી રીતે બંધ બનાવતું હોય છે. ફોર એક્ઝામ્પલ જોઈએ તો Cu+2 copper ધાતુનો આયન, એની એમોનિયા સાથે પ્રક્રિયા થઈ તો CuNH3 4 2+ આ પ્રકારનો એક સંકીર્ણ આયન બને છે અને આ સંકીર્ણ આયનમાં કોપરની સાથે, સીયુની સાથે NH3 જોડાયેલો હોય છે અને એ જોડાવા માટે જે બંધ બને છે ને, બંધ માટેનું ઇલેક્ટ્રોન યુગ્મ કોણ આપે છે? એમોનિયાનો નાઇટ્રોજન. એટલે એમોનિયાનો નાઇટ્રોજન એ પોતાનું અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કોપરને કરી અને બંને વચ્ચે બંધ રચાતો હોય છે, સંવર્ગ સંયોજક બંધ રચાતો હોય છે. બીજું એક્ઝામ્પલ જોઈએ.
તો બીજા એક્ઝામ્પલમાં તમને આપેલ છે સિલ્વર ધાતુનો ક્ષાર Ag+, એની Cl- સાથે પ્રક્રિયા થાય તો AgClના આપણને સફેદ અવક્ષેપ મળતા હોય છે. આ AgCl છે એ એક ક્ષાર છે. હવે આ AgClની અંદર Ag+ ion ધાતુનો આયન તો રહેલો છે જ. આ AgClની NH3 ammonia સાથે પ્રક્રિયા થાય તો ત્યારે આ પ્રકારનો એક સંકીર્ણ મળતો હોય છે કે જેની અંદર પણ સિલ્વરની સાથે AgNH3 twice જે છે, જેમાં સિલ્વર સાથે બે NH3 એમોનિયાના અણુ જોડાયેલા હોય છે બંધથી, અને એ બંધ બનાવવા માટેનું ઇલેક્ટ્રોન યુગ્મ પણ કોણ આપે છે? તો એમોનિયાનો નાઇટ્રોજન. એ પોતાના અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન સિલ્વરને કરી અને સંવર્ગ સહસંયોજક બંધથી જોડાતો હોય છે. તો આમ આ રીતે એમોનિયાનો નાઇટ્રોજન એ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરી અને ધાતુ આયન સાથે બંધ બનાવતો હોય છે અને મોટાભાગે આ રીતના બંધ બનાવી અને એ સંવર્ગ અથવા તો સંકીર્ણ સંયોજનો બનાવતો હોય છે, જેના વિશે આપણે પછી આખું એક ચેપ્ટર ભણવાનું છે જ. એમોનિયાની બનાવટ, એના ભૌતિક ગુણધર્મો, એના રાસાયણિક ગુણધર્મો જોઈ ગયા પછી હવે આપણે જોઈશું લાસ્ટમાં એમોનિયાના ઉપયોગ વિશે. એમોનિયાના ઉપયોગ તો આપણે અમુક તો જાણીએ જ છીએ. દાખલા તરીકે એમોનિયાનો ઉપયોગ આપણે યુરિયાની બનાવટમાં થતો હોય છે, જેમ મેં હમણાં તમને કહ્યું. એમોનિયા જે છે એ મોટા ભાગે નાઇટ્રોજનયુક્ત જુદા જુદા ખાતરોના ઉત્પાદનમાં થતો હોય છે, જેમાંથી સૌથી જાણીતું ખાતર તો તે છે યુરિયા. પણ યુરિયા ઉપરાંત પણ એમોનિયમ નાઇટ્રેટ છે, એમોનિયમ ફોસ્ફેટ છે, એમોનિયમ સલ્ફેટ છે, આ બધા પણ ખાતર છે અને એ નાઇટ્રોજનયુક્ત ખાતર છે તેની બનાવટમાં પણ એમોનિયા વપરાતો હોય છે. વિદ્યાર્થી મિત્રો, બાયોલોજીના સ્ટુડન્ટ અથવા તો આમ પણ તમે જનરલી જાણો છો કે જમીન માટે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, NPK, આ ત્રણ તત્વોની હાજરી બહુ જરૂરી છે અને એટલા જ માટે ખાતરો જે વપરાતા હોય છે તેમાં આ બધા તત્વોની હાજરી હોય જ છે, એ ધરાવતા સંયોજનો હોય જ છે. તો નાઇટ્રોજન ધરાવતા સંયોજનોમાં મોટાભાગે જો જોઈએ તો આપણે જે ખાતર વપરાતું તે યુરિયા, પણ યુરિયા ઉપરાંત પણ ammonium nitrate, ammonium sulphate, ammonium phosphate, આ બધા ખાતરો પણ વપરાતા હોય છે. આ ઉપરાંત એમોનિયાના ઉપયોગની વાત કરીએ તો નાઇટ્રોજનયુક્ત કેટલાક અકાર્બનિક સંયોજનોના ઉત્પાદનમાં પણ થતો હોય છે. દાખલા તરીકે નાઇટ્રિક એસિડ. નાઇટ્રોજનયુક્ત અમુક સંયોજનો છે અકાર્બનિક, એની બનાવટમાં પણ એમોનિયા વપરાતો છે, જેમ કે નાઇટ્રિક એસિડના ઉત્પાદનમાં પણ એમોનિયા વપરાતો હોય છે. તે ઉપરાંત પ્રવાહી એમોનિયા જે છે તે પ્રશીતક તરીકે ઉપયોગી છે. પ્રવાહી એમોનિયાનો ઉપયોગ પ્રશીતક તરીકે કરવામાં આવતો હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થયા એમોનિયાના ઉપયોગ. લગભગ આમાં ત્રણ ઉપયોગ ખાસ છે. એક તો નાઇટ્રોજનયુક્ત ખાતરોના ઉત્પાદનમાં, બીજું છે નાઇટ્રોજનયુક્ત કેટલાક અકાર્બનિક સંયોજનોના ઉત્પાદનમાં અને ત્રીજું છે પ્રશીતક તરીકે. તો આ તમારે યાદ રાખવાના રહેશે જ. તો આ થયું એમોનિયાની બનાવટ, ગુણધર્મો અને ઉપયોગ વિશે. આગળના ટોપિકમાં આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું. Thank you.